વર્ષો પહેલાનું Gotri ગામ આજે Vadodara માં આવેલો Gotri વિસ્તાર છે અને તેનાય વર્ષો પહેલા આ જગ્યા સંતો મહંતોની તપોભૂમિ હતી, જેમણે મહાદેવની આરાધના કરીને આ ભૂમિને પવિત્ર બનાવી. Vadodara ની આ પવિત્ર ભૂમિ પર તળાવની મધ્યમાં Pareshwar Mahadev બિરાજમાન છે અને મહાદેવના મંદિરમાં શિવલિંગ ત્રિકોણ આકારનું છે. Pareshwar Mahadev મંદિરનું શિવલિંગ આકાશમાંથી સ્વયં પ્રગટ થયેલું છે. શિવપુરાણમાં જે મંદિરોનો ઉલ્લેખ છે તેમાંનું આ એક મંદિર છે Pareshwar Mahadev. મહાદેવજીના મંદિરો તળાવ કે નદી કિનારે હોય છે, પણ Gotri વિસ્તારમાં આવેલું પારેશ્વર મહાદેવનું મંદિર તળાવની મધ્યમાં આવેલું છે અને મહાદેવજીના દર્શન કરવા જવા માટે એક જ રસ્તો છે.
બહુ પૌરાણિક મંદિર છે. કેટલું જૂનું તો આપણે ના કહી શકીએ, કારણ કે કોઈક સાડા ચારસો વર્ષ જૂનું કે કોઈક હજાર વર્ષ જૂનું કે, પણ આ એના કરતાં બી બહુ પૌરાણિક મંદિર છે કે જ્યાં આપણે અત્યારે ઊભા છીએ. સ્વયંભૂ શિવલિંગ છે, આની કોઈ સ્થાપના કરવામાં આવેલી નથી મહાદેવની. ઘણા બધા લોકો કહે છે કે આકાશમાંથી આ સ્વયં અવતરિત થયેલું શિવલિંગ છે અને એના તાકાતથી જ એમ કહેવામાં આવે છે કે આખું તળાવ જેવું ખાડો પડી ગયેલો અને ત્યારબાદ ભગવાન અહીંયા સ્થિત છે.
ભોળાનાથના કોઈ પણ મંદિરમાં શિવલિંગ ગોળાકાર હોય છે, પણ Gotri ના તળાવ કિનારે આવેલા પારેશ્વર મહાદેવના મંદિરનું શિવલિંગ મંગળના યંત્ર જેવું ત્રિકોણ આકારનું છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક સાથે બિરાજમાન હોવાની માન્યતા છે. આખા દેશમાં મહાદેવજીનું આવું શિવલિંગ ક્યાંય નથી. ત્રિમુખી શિવલિંગમાં અનેક શ્રદ્ધાળુઓ શ્રદ્ધા ધરાવે છે અને તેના કારણે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
કહેવાય છે કે અહીંયા શિવજી સાક્ષાત છે. જે માને છે મનથી અને પૂરી શ્રદ્ધાથી, તો દાદા એનું ફળ અવશ્ય આપે જ છે. આમ તમે આમ તો શિવજી દરેક જગ્યાએ વાસ કરે છે, પણ આ જે શિવલિંગ છે એનું આખું મહાત્મય અલગ છે. જ્યાં શિવલિંગ આપ જોશો, દર્શન કરશો, તો આ બાકી જે શિવલિંગ છે એના કરતાં અલગ છે. એનું મહાત્મય પણ બહુ શાસ્ત્ર પ્રમાણે આલેખાયેલું છે, ગ્રંથોમાં પણ આલેખાયેલું છે. આ સ્વયંભૂ શિવલિંગ છે. આ આ શિવલિંગની કોઈ પ્રાણ પ્રતિષ્ઠા નથી થઈ, આ સ્વયંભૂ છે. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં આકાશમાંથી ઉલ્પા ઉલ્કાપિંડ અહીંયા અવતરિત થઈ હતી અને એમાંથી જ આ શિવલિંગ બનેલું છે.
Pareshwar Mahadev મંદિરનું ત્રિમુખી શિવલિંગ ચમત્કારિક છે. સદીઓથી સ્વયંભૂ બિરાજમાન શિવલિંગ પોતાની જગ્યાએથી ઉત્તર દિશા તરફ ખસી રહ્યું છે. સામાન્ય રીતે દરેક શિવ મંદિરમાં નંદી, કાચબો, શિવલિંગ અને પાર્વતીજીની મૂર્તિ એક હરોળમાં દર્શનીય હોય છે, પણ આ મંદિરનું શિવલિંગ વર્ષોથી ઉત્તર તરફ ખસી રહ્યું છે અને તે પણ બે ફૂટ સુધી ખસી ગયેલું છે. એટલે તે નંદી, કાચબા અને પાર્વતીજીની હરોળમાં નથી, જે સ્પષ્ટ જોઈ શકાય છે. શિવલિંગ દર વર્ષે એક દોરા જેટલું ખસે છે અને વર્તમાન સ્થિતિમાં તે પોતાની સ્થાપિત જગ્યાએથી બે ફૂટ સુધી ખસી ગયેલું છે. તો તેના પરથી અંદાજ લગાવી શકાય કે આ મંદિર સદીઓ પુરાણું છે. શિવલિંગ જેમ જેમ ખસતું રહ્યું છે તેમ તેમ વર્ષોથી પૂજા કરતા પૂજારીઓ વખતો વખત જળાધારીને પણ શિવલિંગની સાથે ખસેડતા રહ્યા છે.
આ સ્થાન એટલું પુરાણું છે કે આ એક તો સ્વયંભૂ શિવલિંગ છે. દરેક શિવલિંગની વિશેષતાઓ ગોળ હોય પણ ટ્રાયેંગલ શિવલિંગ છે. દર વર્ષે વાળ જેટલું ખસી ઉત્તર દિશા બાજુ ખસી રહ્યું છે, એનું મહત્ત્વ પણ શ્રેષ્ઠ છે. આ જગ્યા Gotri ગામની વચ્ચે તળાવ આવેલું છે, વચ્ચે ત્યાં મંદિર આવેલું છે. પીપળાનું સરસ ઝાડ છે, ચારે બાજુ તળાવ Gotri આવેલું છે.
Vadodara ને શિવજીની નગરી કહેવામાં આવે છે. શહેરમાં અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે, પરંતુ Gotri ગામની ભાગોળે તળાવની મધ્યમાં આવેલું શિવ મંદિર અલૌકિક અને ચમત્કારી છે, જેના કારણે Gotri વિસ્તારના લોકો પારેશ્વર મહાદેવમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે. લોકો પોતાના કામ ધંધા પર જતા પહેલા શિવજીને એક લોટો જળ ચડાવીને પછી જ દિવસની શરૂઆત કરે છે. અનેક ભક્તો એવા પણ છે જે ચાર ચાર પેઢીથી નિયમિત મહાદેવના દર્શન માટે આવે છે અને જેના કારણે જીવનમાં નવી ઊર્જા મળતી હોવાનો અહેસાસ કરે છે.
દરરોજ સેવાનું કામ છે અમારું, કારણ કે આ ટ્રાયેંગ્યુલર શિવલિંગ છે જે આખું ઇન્ડિયામાં કોઈ જગ્યાએ તમને જોવા નહીં મળે. અને અહીંયા આગળ દાદાની કૃપા છે, તમે કોઈ બી તમારી ઈચ્છા કહેશો તો તરત પૂરી કરી દેશે. તમે સાચા મનથી, દિલથી ઈચ્છા રાખીને દર્શન કરવા આવશો તો ચોક્કસ Pareshwar Mahadev તમારી ઈચ્છા પૂરી કરશે.
અત્યંત પહોળી દિવાલો, ચાર ખૂણા પર લક્ષ્મી યંત્રનો મજબૂત આધાર અને છત સાથે નવગ્રહ ધરાવતા પારેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. શિવરાત્રિ અને શ્રાવણના સોમવારે મંદિરમાં ચાર પ્રહરનો અભિષેક અને સવાર સાંજ તેમજ રાત્રે બાર વાગે મહાદેવજીની આરતી કરવામાં આવે છે. દરરોજ મંદિર પરિસરમાં કરવામાં આવતા હવન યજ્ઞનો લાભ લઈ ભાવિ ભક્તો ધન્ય બને છે.
એકદમ આમ રિયલી નાઇસ નેચરલ વેધર છે, એટમોસ્ફિયર બી બહુ જ કામ છે, બહુ સરસ છે. અને મંદિર બી એકદમ કહેવાય કે ખાસું જૂનું મંદિર છે, એટલે એની એક અલગ ફિલિંગ છે. દર્શન કરીને એક આમ લાઈક બહુ જૂના મંદિરમાં જઈને કેવી આમ સરસ ફિલિંગ આવે કે ભાઈ ભગવાનની એકદમ નજીક જઈને ભગવાનના ચરણોમાં શિવલિંગ જોડે બહુ સરસ ફિલિંગ આવે.
મંદિર પરિસરની ચારે દિશામાં આવેલા વડ અને બેલીના ઝાડ મંદિરના શાંતિભર્યા વાતાવરણને વધારે સકારાત્મક બનાવે છે અને દર્શને આવતા ભાવિકોને શાતા આપે છે. હાલ જ્યાં Gotri વિસ્તાર છે તે સ્થળ પર સદીઓ પહેલા ઘણા ઋષિમુનિઓ તપ કરતા અને એટલે જ આ પવિત્ર ભૂમિ પર જે કોઈ લોકો વસવાટ કરે છે તેમના પર સદાય ભોળાનાથના આશીર્વાદ રહ્યા છે.
Gotri વિસ્તાર એટલે આપણે તમે લઈએ તો આ બાજુ નટુભાઈ પક્ષી સર્કલ સુધીનો જે વિસ્તાર છે ને આ બાજુ ગોરવા અને આ બાજુ તાંદલજા સુધી આ એક સંત ભૂમિ હતી. ઘણા સંતો થઈ ગયા, હવે સંતોના કેટલાકના નામો મને બહુ યાદ નથી, પણ આ એક સંત ભૂમિ છે. અને જે જે લોકો Gotri વિસ્તારમાં રહેલા છે એમાં દરેક ઘરમાંથી એક એક વ્યક્તિ બહાર વિદેશમાં સ્થાયી થઈ હશે. બીજું કે ઉત્તરોત્તર એમની પ્રગતિ થઈ છે, જે આર્થિક, નાણાકીય, ભૌતિક રીતે, શારીરિક રીતે, અને એક ધર્મ પ્રત્યેનો જે ભક્તિભાવ જે છે એ આ બાજુ વધારે જોવા મળે છે.
Gotri નું પારેશ્વર શિવમંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ મંદિરમાં મહાશિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવે છે. સાથે જ અહીં અન્ય પૂજા વિધિ પણ કરવા ભક્તો આવે છે. આમ પૌરાણિક અને ચમત્કારિક શિવમંદિર ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે.